હેતણે મારા બેટા હમણાં તો ગેસ થઈ ગયો છે, હેતણે જરૂર ખૂબ પડ્યો. નુકસાન ડખા બહુ હોય.
એ પ્રેમા, આ વાડ ચાની ફેદર હતું?
કાંટા. હા. ચની?
તને ખબર છે ચાની છે?
ચની?
મારી વાડ છે ફેદોરા તમે હોય.
તારી તાર ઘરની.
તારા ઘરે થોડી ને આધણા લઈ જવા છે.
કા બારી એક તો કાંટા પર લાગશે અને
તારા બાની વાડ છે ફેદર છે.
તારા બાની જ છે ને તાર.
મારા કાકાની.
તાર કાકા હોય તાર હોય, અમે શું કરો હો? ઓલે ડોશી હેતણા લઈએ કે કહેતો નહીં પાછું મને મારવા આવે હે.
ઈ ડોશી તો હારી.
મને મારવા આવે, મને મારવા આવે, મને હતી મને.
એટલે ડોશી તો હારી. એ ડોશી તો હારી. એ મારા કાકા આદી ના આવું તું.
ઓહો, તાર કાકો કઈ બીજો શુભો બીજો જ નહીં કે તાર કાકા કઈ બી હતા હોય.
મન છુપો રહ્યો પણ તને મરાવું તું હમણાં.
ઓહ, તાર કાકા નહીં બી હતા ઉપર હેતણા લેવા જતો.
આદી ના આવું તને મરાવું.
અરે તું જામો આને ઉભો ભતન હાથી ના ઘરમાં નાખો.
બરાબર
પરખો મારો બેટો ને કાકાને બોલાવીને લાવ્યો રોહી, પણ મન તો આ કે જ્યાં બીક લાગે આ બાજુ તો જોઈ નહીં શાનું લઈ તાંગા યાર વાડ હો તો પાગ ઉપર.
એક મગા ખંડાયા વાળો પડ્યો છે ને આ જો આ ડનાવડા મિલી છે રાશે બધું.
કાકા, કાકા, મને માર્યો પ્રેમજી.
એટલે તમ રોતો રોતો આવારો ભત્રીજા?
પ્રેમજી માર્યો.
તે કોક અડપલું કર્યું છે એટલે તને પેલા પ્રેમજીએ માર્યો.
તારા બાય ઓલા શેરો પડ્યો તો.
આટલો ઘઈડો ઘટાડો થયો, હવે નાના છોકરાને ઘોડ રોતો હોય.
તે પ્રેમજી માર્યો તો.
તે રોવા દઉં છે નાના છોકરાને ઘોડ રોવે રો.
તે પણ પ્રેમજી માર્યો ચો? હા, એક તો પાંડુ તોડી.
હવે તો તારે લગ્ન કરવાના છે. લેડ આપણે બે જાઉં.
હવે તો થઈ ગયા છે હું હવે ઈ કાકો પતરી દો ને એની ધમાલ. ના ના, આટલા ઘણા ભલે ભલે આ બોય તો અમે હળકતો નહીં અંદર મેં શું કામ હોય ને તો કઈડી જાય અત્યારે. આ તો પરું પાક એમ છે, કાલ તો પાક એમ સારું ને કાલ તો ખાવા બના રોટલા ઘડાઈ ને એના.
પ્રેમજી ચાલ હારો પ્રેમ.
અરે બા,
તારી
હા યાર લગ્ન થઈ લીધો.
યાર તો વાડથી.
અમારી વાળા ભાગી ભાગીને ચાલી જાય ભાઈ.
એટલે આ પણ મારી મહેનત ચીલી છે
તારા બાને આધરા તો લી. તારા મને એ આધરા
યાર. એ પણ એ એ
મને એકલો હોતી મારી ગયા
ઓ તારો શું તો હા
એટલે હું આધરા.
અરે ભોલું મોડી પર પાછો ત્યાં તો હજી બાકી પિક્ચર તો હજી બાકી.
એટલે હું છોકરો મરીને તો નહીં કરે. ભત્રીજા તો પકડ.
અરે તમે બી હોય તો હું તમારા કાકા બી આવો.
મોટન મારા
એ એ એ એ એ એ
કટમ.
અલે એ આવા જો, હવે આવા જો,
તમે લઈ જાવ.
અલે આવે તો આવા જો.
અમારે ગાયું પડે છે એમાં.
એટલે મારે ગેસ થઈ ગયો છે, ગેસ.
મેલ રાજ તારા જેટલા હગા વાળા હોય ને એને હાથ ના દીધા.
બરાબર.
અરે તું યાર જાય મારી માસી એને ખાધી ના હમણાં તું.
ના તારા જેટલા હગા વાળા હોય ને.
આ પ્રેમજી તું ઘેર ભાગ માં આવરો.
મારો માસી આવ્યો છે યાર, તેમાં હું લેવા આવ્યો હતો, પણ હવે તમે એ નકર તમને મરાવો છો હજુ હમણાં.
મર.
એટલે પરખું તને તો ધોલ ભેગું ઉછળી આલું તો હમણાં.
લે લેતો જા તારું. ઉભો.
વાડ ફેંદી જતું રહ્યું ફોટા ફોટા શેરી
ભત્રીજા.
ખોટી લઈ લીધી.
આ તારા તકના આઈ ગયેલો બધા શેરા પડ્યા છે. બુર તો હોય તો.
તમે ઘરે હોય છે પૂરું.
હમણાં હાલ જ ઓલા કાવ ને પરખાન બે હાલ ભારત બોલાઈને મરાવ મારી માસી એમ તું મન મારી ગયા છે ને, આ તો કૂદી ગયા છે ગાલ ને બાલ તો મને મરાવ.
ના તારા બે હું હવે આવતા હતા કે ખાટલા એક તો એ તો હતા નહીં, શું કરવાનું માસીની હવે રાખ્યું જ નહીં ખાટલા દેવું પાંચ બે હું પડ્યું. એ માસી, તમે ક્યાં મેળો લેવા જ્યાં હસી હતી આયા નહીં?
હા. અરે રોજ હું ચાર લઈને ઓલા કાકો ભત્રી ગયા ને હાલ ભલ ગાલ ના સુદવાડા પર એને મને ચો માર્યા.
હા, એમ ના કહેવાય કે માસી અહીં બેઠો તો
અલ્યા કીધું પણ તોય મન તો ચો માર્યો છે.
પ્રેમજી, એમ ના કેવું કે રોજિયો ઝાલ્યો ના રોત.
હા. એટલે પણ માસી એવી ચા મને ખબર હતી કો.
મારા ગામમાં હું એટલો આખો બહાર રખાવું છું ને, અત્યારે કોઈ આંકડી વસ્તુ કઈ નહીં હેડી કરતું ગામમાં.
હેડો ને મારવા દેવો આ તો મન તો ચો માર્યો છે, આ તો હેડાતું નહીં કેડ્યું આને ભાજી પરી મન તો એવું લાગે.
હાડો લાવ ને
હેડો મેં હાથણા આટલો બધો લઈને મેં ને હીરા બે મન મારીને જતા રહ્યા.
હેતનો છે ને હાથમાં લે આપણે ભાજ્યો છે.
હા મેં ભાજન મહેનત ચીલી કરી હતી પાછી.
હાડો
હેડો તારે આનું આ લઈને આવ નહીં છોડવું.
એ આયા.
એ પેલા તો થાપ થયો થોડે રામ રામ છે ને આટલું
આવો મહેમાન આવો.
એને તો વડવાયો ને.
કરવાનું.
એટલે મહેમાન તમે પ્રેમજીના મહેમાન, એ અમારા મહેમાન.
અને પ્રેમજી તો મળી આવ્યો તો તમે ક્યાંથી પેલા
અલ્યા એ અમારા વાડ હતી ને ખેતરને ઈ એટલે લાકડા લઈ જતો હતો મહેમાન.
કાળું વાતું કરે દાડા ના વળે. આ દોરો દાડો નહીં રહેતો તને ખબર છે ને?
દોરો જઈને જઈએ પડ્યો હોય છે વાહો.
એ દોરા હાથ પાઈ દેશે, હાથ પાઈ દેશે, હાથ પાઈ દેશે, હાથ પાઈ દેશે રાજ.
પકડ તું પકડ,
હા
ઓ તારું.
એ કાકા, એ કાકા,
માર મને આરો 500 છોડી ગયા.
માટી તક હું કહી દઉં.
એ મેલો, એ મેલો, કાકા મેલો.
હજી ક્યાંય મેલતા હશે તમે મને 500 આપડાઈ ગયા.
હવે રહેવા દે બસ થોડા મારે થાકે છે.
તારું ના તારું પરખા.
મને ખટકવા દે હવે માર
મને મને થોડે મને તો ખબર નહીં. એ એ એ એ
લે ભત્રીજા તું માર, હું પકડું.
મારું બેટો મારે નીકળવું પડશે કે આ માસીમાં હવે માર ખવડાવ્યો છે કે નીકળવા દે એમ તો પૂછ્યા રહ્યા.
એ અલે એ એ રેવા દે, એ એ એ રેવા દે લ્યા.
લે ભત્રીજા તું પકડ.
હવળે હવળે છોડ દઉં બસ બાપડા લાગે ના એટલું. હવે બળલી છોડ, હવે બળલી છોડ, એક તો દાવડી છોડ.
લે ખાલી માણસ છોડી.
લે રેવા જો, હવે તો દાવા જો, હવે તો દાવા જો, અલે હવે તો દાવા જો.
હવે દાવા જો મને દાવા જો, એ દાવા જો, આ મફલર આલો ને મારો.
ભત્રીજા, આ તો પ્રેમજી હાથમાં આવે કે પ્રેમજી ફોદા કાઢી નાખો.
તો મારો બેટો હજવાથી મિલીને થતો રહ્યો, મારો તો પગ ભાજ્યો પરો, મારી માની શોગન યાદાતું નથી હવે તો. ભાઈ કરી તો તું.